Namaskar and welcome. This session is specially allotted to the important question of financial management subject, third year BCom, semester 5, as per Saurashtra University syllabus, academic year 2020. આ સેશનમાં આપણે નાણાકીય સંચાલન વિષયના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ વિશેની ચર્ચા કરીશું. ટીવાય બીકોમ સેમેસ્ટર 5ના સ્ટુડન્ટ્સ માટેનો આ સેશન છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્ઝામિનેશન માટે. સો આની પહેલાં મેં તમને ઓડિટિંગ અને કોર્પોરેટ ગવર્નન્સનો જે આપણો સબ્જેક્ટ છે ટીવાય બીકોમ સેમ 5માં, એના IMP questions already આપી દીધેલા છે. જો એ લેક્ચર તમે ન જોયો હોય તો એ વિડીયો જે છે એ તમે જોઈ લેજો. અને આ સેશનમાં આપણે વાત કરવાના છીએ ફિનાન્શિયલ મેનેજમેન્ટ એટલે કે નાણાકીય સંચાલનના ટીવાય બીકોમ સેમેસ્ટર 5ના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ વિશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્ઝામિનેશન 2020ના પેપર માટેના important question, suggested important question વિશેની ચર્ચા આપણે આ સેશનમાં કરીશું. સો પહેલાં આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે છે એનું લિસ્ટ જોઈ લઈએ. એઝ મેં ઓડિટિંગમાં કરાવેલું હતું સેમ વે આમાં પણ હું તમને મોસ્ટ આઈએમપી અને આઈએમપી એ બંને પ્રકારના લિસ્ટ પ્રોવાઈડ કરીશ. પહેલાં તમારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે છે એ પ્રોપરલી પ્રિપેર કરી લેવાના અને પછી if you have time and capacity તો આઈએમપી ક્વેશ્ચન્સ પણ પ્રિપેર કરવા. અને અગર ટાઈમ ન હોય છતાં પણ હું સજેસ્ટ કરીશ કે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ તો બરાબર પ્રિપેર કરવાના જ, એ ઉપરાંત જે આઈએમપી ક્વેશ્ચન્સ આપેલા હોય એ એક કે બે વખત વાંચી તો જવા જ. અને આ જે ક્વેશ્ચન્સ હું આપું છું આ સેશનમાં એ એક સજેશન છે, ગેરંટીડ નથી કે આ જ પ્રશ્નો પૂછાશે, પણ એક લોજિકલ એનાલિસિસ કરી અને એક તારણ કાઢેલું આ લિસ્ટ છે, એટલે આ ક્વેશ્ચન્સ જે છે એ પૂછાવાના ચાન્સીસ વધારે છે એક્ઝામમાં. છતાં પણ જેમને પૂરેપૂરી સેફટી જોઈએ છે, કોઈ પણ રિસ્ક નથી લેવું, એમણે જે છે એ આપણે નાણાકીય સંચાલન વિષયમાં કરાવેલા બધા જ ટોપિક વાંચવા. પણ જેમની કેપેસિટી લિમિટેડ છે એમણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ અને આઈએમપી ક્વેશ્ચન્સ ઉપર ભાર મૂકવો, જેમાં વધારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ ઉપર ભાર મૂકવો અને પછી જે છે એ આઈએમપી ક્વેશ્ચન્સ પ્રિપેર કરવા. તો સૌથી પહેલાં આપણે જોઈએ સજેસ્ટેડ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ નાણાકીય સંચાલન વિષય માટેના. ક્વેશ્ચન નંબર 1, નાણાકીય સંચાલનનો અર્થ આપી તેનું મહત્વ અને કાર્યક્ષેત્ર અંગે ચર્ચા કરો. મહત્વને ફાયદાઓ પણ કહી શકાય. ક્વેશ્ચન નંબર 2, એજન્સી થિયરી વિશે નોંધ લખો.
Question number 3, equity share અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત સમજાવો. અથવા તો આ ક્વેશ્ચન એમ પણ પૂછાઈ શકે કે ઓર્ડિનરી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત સમજાવો. તો ઇક્વિટી શેર અને ordinary share both are same, બંને એક જ થયું. પછી ક્વેશ્ચન નંબર 4, ડિબેન્ચરના પ્રકારો જણાવો. ડિબેન્ચરના પ્રકારો તમે તૈયાર કરશો, સાથે સાથે તમને પ્રેફરન્સ શેરના પ્રકાર આપોઆપ તૈયાર થઈ જશે. તમે જ્યારે ડિબેન્ચરના પ્રકારનો ક્વેશ્ચન તૈયાર કરો ને, ત્યારે તમે પ્રેફરન્સ શેરના પ્રકારના ક્વેશ્ચન ઉપર એક નજર ફેરવજો, એટલે તમને આઈડિયા આવશે કે બંનેમાં પ્રકાર જે છે એ મોસ્ટલી સિમિલર ટાઈપના જ હોય, બે આપેલા છે, એટલે બંને ક્વેશ્ચન તમારે તૈયાર થશે. પણ મોસ્ટ આઈએમપી છે ડિબેન્ચરના પ્રકારો. પછી ક્વેશ્ચન નંબર 5, સેતુ ધિરાણ વિશે ટૂંકમાં નોંધ લખો. સેતુ ધિરાણ એટલે કે બ્રિજ ફિનાન્સ. પછી ક્વેશ્ચન નંબર 7, બુક બિલ્ડિંગની પ્રક્રિયા સમજાવો. બુક બિલ્ડિંગ વિશે ટૂંકનોંધ લખો કે બુક બિલ્ડિંગની પ્રક્રિયા સમજાવો, બોથ are same. એવું નથી કે બુક બિલ્ડિંગની પ્રક્રિયા સમજાવો એમાં તમારે ખાલી બુક બિલ્ડિંગની પ્રોસેસ જ લખવાની, because book building question already બહુ મોટો નથી. એટલે જ્યારે પણ બુક બિલ્ડિંગ વિશે કંઈ પણ પૂછાય, માત્ર એમ લખેલું હોય કે બુક બિલ્ડિંગની ટૂંકનોંધ લખો અથવા તો એમ પૂછાય કે બુક બિલ્ડિંગની પ્રક્રિયા સમજાવો, ઇન બોથ the cases બંનેમાં તમારે આન્સરમાં બુક બિલ્ડિંગના અર્થ વિશે તો લખવાનું જ છે અને એ ઉપરાંત એની પ્રક્રિયા સમજાવવાની રહેશે. એના પછી ક્વેશ્ચન નંબર 7, ટૂંકનોંધ લખો. એમાં ત્રણ ટૂંકનોંધ મેં મોસ્ટ આઈએમપીમાં આપેલી છે. પહેલી NSDL, National Security Deposit Limited. પછી CRISIL, CRISIL, Credit Rating Information and Services of India Limited. અને ત્રીજી ટૂંકનોંધ છે મ્યુચ્યુઅલ ફંડ, પારસ્પરિક ફંડ્સ. તો આ સાત ક્વેશ્ચન જે છે એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ છે, એને પ્રોપરલી પ્રિપેર કરી જ લેવા. અને એના પછી જે છે એ વધારે સેફટી માટે, સલામતી માટે કે એક્ઝામમાં કદાચ આમાંથી ક્વેશ્ચન મોસ્ટ આઈએમપીમાંથી ન હોય તો આઈએમપીનું લિસ્ટ એક આપેલું છે કે જેને તમારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કરતાં થોડો ઓછો ભાર મૂકીને પણ તૈયાર તો કરવાના છે. તો નાણાકીય સંચાલન વિષયના આઈએમપી ક્વેશ્ચન્સ હવે આપણે જોઈ લઈએ. સાત મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોયા પછી આઈએમપી ક્વેશ્ચનમાં ફર્સ્ટ ક્વેશ્ચન, સમય મૂલ્યનો સિદ્ધાંત સમજાવો. નાણાંના સમય મૂલ્યના સિદ્ધાંત વિશે આપણે ચર્ચા કરેલી હતી ફર્સ્ટ ચેપ્ટરમાં, એ સિદ્ધાંત અહીંયા સમજાવવાનો છે, ટાઈમ વેલ્યુ ઓફ મની. પછી સેકન્ડ ક્વેશ્ચન, પ્રેફરન્સ શેરનો અર્થ અને પ્રકારો સમજાવો. અહીંયા પ્રેફરન્સ શેરના પ્રકાર અને ડિબેન્ચરના પ્રકાર ઘણા ખરા અંશે સરખા જ છે, એટલે આ ક્વેશ્ચન તૈયાર કરવામાં તમને બહુ જ ઇઝી રહેશે. પછી ક્વેશ્ચન નંબર 3, ડિફર્ડ શેર વિશે નોંધ લખો. પછી ક્વેશ્ચન નંબર 4, નફાના પુનઃરોકાણ વિશે નોંધ લખો.
ક્વેશ્ચન નંબર 5, સમજાવો સ્વેટ ઇક્વિટી શેર અને સમગ્ર વેચાણ સોદો. આ બંને ટૂંકનોંધના સ્વરૂપમાં પૂછાઈ શકે 5 કે 10 માર્કમાં. જે ક્વેશ્ચન નાના છે એ તમને ઓછા માર્ક્સમાં પૂછાશે અને જે ક્વેશ્ચન મોટા છે, જેમ કે ફર્સ્ટ ક્વેશ્ચન છે મોસ્ટ આઈએમપીમાં, નાણાકીય સંચાલનનો અર્થ, મહત્વ અને કાર્યક્ષેત્ર, આ ક્વેશ્ચન તમને 20 માર્ક્સમાં પૂછાઈ શકે. સો ક્વેશ્ચન નંબર 5, સમજાવો સ્વેટ ઇક્વિટી શેર અને સમગ્ર વેચાણ સોદો, બોટ આઉટ ડીલ. પછી ક્વેશ્ચન નંબર 6, લાંબા ગાળાના લોન માટે વિવિધ સ્ત્રોતોની ટૂંકમાં ચર્ચા કરો. હવે લાંબા ગાળાની લોન માટેના વિવિધ સ્ત્રોત જે છે એમાં આપણે ઘણી બધી સંસ્થાઓ ડિસ્કસ કરેલી, IFC, SFC, SIDBI, IDBI, ICICI, SIDC, UTI, એવી ઘણી બધી સંસ્થાઓ આપણે ડિસ્કસ કરી. તો અહીંયા તમારે લાંબા ગાળાના લોન માટેના વિવિધ સ્ત્રોત વિશે ટૂંકમાં સમજાવવાનું છે, એટલે આ ક્વેશ્ચન તમારે બહુ જે છે ટેક્ટફુલી તૈયાર કરવો પડશે. જેટલી પણ સંસ્થા છે એ બધા વિશે બધું જ યાદ નથી રાખવાનું, પણ પહેલાં તો લાંબા ગાળાના લોન માટેની જેટલી સંસ્થા છે ને એના નામ આખે આખા તમારે પ્રોપર યાદ રાખવાના, અને બીજું એ સંસ્થાની સ્થાપના કયા હેતુથી અને ક્યારે કરવામાં આવી એવી અમુક પાયાની બાબત સંસ્થા અંગેની હોય એટલું જ યાદ રાખવાનું. એટલે એ ક્વેશ્ચન તમને જો આ રીતે પૂછાય કે લાંબા ગાળાના લોન માટેના વિવિધ સ્ત્રોત અંગે ટૂંકમાં સમજાવો, તો બધા જ જે 7થી 8-10 જેટલી સંસ્થાઓ છે એ સંસ્થાના નામ તમને યાદ હોય અને સંસ્થાનું ઉદ્દેશ્ય શું હતો સ્થાપનાનો અને ક્યારે કરવામાં આવી સ્થાપના, એવી બેઝિક જે પોઈન્ટ છે એમાં ઇન્ક્લુડ કરવાના રહેશે. બધું જ લખવાનું નથી, because તો બહુ લાંબુ થઈ જશે. એટલે ટૂંકમાં જ છે એ અહીંયા સમજાવવાનું છે બધા જ સ્ત્રોત વિશે લોંગ ટર્મ લોનના. પછી ક્વેશ્ચન નંબર 7, ટૂંકનોંધ લખો. એમાં ફર્સ્ટ, વેન્ચર કેપિટલ પૂરી પાડતી સંસ્થાઓ, સાહસ મૂડી ઇન્સ્ટિટ્યૂટ. અને ક્વેશ્ચન ટૂંકનોંધ લખોમાં બીજી ટૂંકનોંધ, Over the Counter Exchange of India Limited. આ બે ટૂંકનોંધ જે છે એ આઈએમપીમાં છે. તો અહીંયા નાણાકીય સંચાલનના ગુજરાતી વર્ઝનનું આઈએમપી અને મોસ્ટ આઈએમપીનું લિસ્ટ જે છે એ પૂરું થાય છે. Now let us discuss about most IMP questions of financial management in English version. So as I have provided you in the auditing, subject of auditing, there were two lists, most IMP and IMP. So first you have to prepare most IMP questions perfectly, and after that, if you have time, if you don't want to miss any question, and if you have capacity, then you can prepare IMP questions. But even if you don't have time, I will suggest that after perfectly preparing most IMP questions, you should at least once or twice go through the IMP questions list, question answers list. Fine. So let's now discuss about most IMP questions of financial management. First, give the meaning and definition of financial management. Describe its importance and scope.
Question number 2. Write a note on agency theory. Question number 3. Distinguish ordinary share and preference share. Or this question can also be asked like difference between equity share and preference share. So distinguish and difference both are same, and ordinary share is also known as equity share. Both are similar words. Question number 4. State the meaning and types of debentures. When you prepare this question, types of debentures, I suggest you that you also read with it types of preference shares, because both are the types, debentures types and preference shares types, both are kind of similar. So it will be easier for you to prepare both the question in one go. So I suggest you that you should prepare the question of types of debenture and question of types of preference share both together. So it will be easier for you to remember the types of both, and most of the types of both are similar. Question number 5, bridge finance. Question number 6, book building. This question can also be asked as book building process. So in both the cases, if it is asked like write a short note on book building, or it is asked like explain the book building procedure or process. In both the cases, what you are supposed to write is what is book building, basic meaning and other elements of book building, and the process of book building. So the answer is very short. So if it is asked like only book building or book building process, in both the cases you have to write proper answer consisting full details about book building, its meanings, its procedure and everything which is given in your notebook about book building. Question number 7, write short note. NSDL, National Securities Depository Limited. Short note number 2, CRISIL, Credit Rating Information and Services of India Limited. And short note number 3, mutual funds. So there are total 7 questions in most IMP questions list of financial management. All this you have to prepare perfectly for your examination of TY B Com semester 5 year 2020.
Some questions are there which the answer of which is very small. In that case, the question can be asked in 10 marks. And some are there which answer is very long, like question number 1. So there is meaning, definition, importance and scope. All the details about financial management is included. So this question can be asked in 20 marks. So you have to prepare accordingly. Whatever answer is not so long, it will be asked in 10 marks only. So don't bother about that. And if any question is asked in 20 marks, then you have to incorporate overall full detail, whatever you know about particular question, you have to include in your answer if it is asked in 20 marks. Now let us discuss about important question of financial management. So after perfectly preparing most IMP questions, what you are supposed to do is prepare for important question. Even if you don't have time or capacity to prepare further more question after preparing those 7 most IMP questions, even though I will suggest that you should at least once or twice go through these answers of important questions list. So in case of our assumption goes wrong or goes another way, then also you will not miss any marks. So first question in IMP question list is explain the concept of time value of money. Question number 2, state the meaning and types of preference shares. So types of preference shares is in IMP list and types of debentures was in most IMP list. So both the types are quite similar. So I suggest you prepare both the questions together. So it will be easier for you to remember the types of both debentures and preference shares. Question number 3, write a note on deferred share. Question number 4, write a note on plowing back of profit. Question number 5, explain A. Sweat equity shares and B. Bought out deal. So both this question can be asked in like 7 or 10 marks because they are small. Question number 6, write a note on long-term loan financing source. So in unit 3, we have discussed about term loan sources. In that we have discussed about many institutions, many special institutions and development banks and commercial bank, which were consisting various institutions like IFC, IDBI, ICICI, SIDBI, SIDC, UTI, SFC, etc. So in this question's answer, you are supposed to write very few details about each. So how you are supposed to prepare this answer is like you have to remember each and every institution providing long-term loan finance. Full name of each and every institution and some details about that institution, some basic detail like when the institution was established, what is the main purpose or objective of the institution, etc. Basic details you have to incorporate in this answer. So you are not required to mug up all the details about all the institutions because it will make the answer very lengthy and it is not required to do so. So you are supposed to write the name of all the institutions and basic introductory details of each institution in this question's answer. I hope this is clear. Then last question of IMP list, write short note, Venture Capital Institution, short note number 1 and short note number 2, Over the Counter Exchange of India Limited. So here the list of IMP question for Financial Management subject TY B Com Sem 5 Saurashtra University examination year 2020 is completed. I hope you are clear with all the questions of IMP and most IMP. Let me revise once all the slides. So અહીંયા આપણું IMP અને મોસ્ટ IMP questions, financial મેનેજમેન્ટના ક્વેશ્ચન્સનું ડિસ્કશન પૂરું થાય છે. I hope કે આ બધા જ ક્વેશ્ચન જે છે એ જ્યારે પણ મેં એક્સપ્લેન કર્યા તમને સમજાઈ ગયા હશે. અમુક ક્વેશ્ચન જે છે સિલેક્ટેડ એ આપણે ડિસ્કસ કરવાના બાકી છે, જે હવે આપણે યુનિટ 4ની શરૂઆત કરી છે એમાં ડિસ્કસ કરી લેશું બહુ જલ્દીથી. અને જો કોઈને કંઈ ડાઉટ કે ક્વેરી હોય regarding anything about auditing or FM, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.